આ ફોર્મ છે એનું અને આ બધી વસ્તુ છે, આધાર કાર્ડ ને એવું બધું દેવું પડે ને આપણું એ. અને અમારા બા જો અહીંયા રોટલા બનાવી રાખ્યા છે હવે. તો જુઓ કેવું બેઠી ગયું, જે ઉઠતા શીખ્યું નથી. અને અચ્છા છે આપણી. તો હવે પેલા આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. આ છે ભાઈ અમારા ગામની બસ, અંજની પુત્ર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા છ. તો આપણે અત્યારે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે ભાઈ મારે જવાનું છે દેહમાં, અને દેહમાં જવાનું શું રીઝન છે અને હું છે એ બધું હું તમને કહી, તો આગળ વિડીયોમાં રહીજો. અને અહીં જો હેમાલી બેન અમારે રમે રાખ્યા છે. કાંઈ હેમાલી? અહીં જો હેમાલી રમે રાખી છે. અને સંગીતા ગઈ છે માર્કેટમાં. અગર તમને એમ થાય કે સંગીતા કેમ છે નહીં, પણ એ ગઈ છે માર્કેટમાં, તો એ બધું લેવા ગઈ છે. અને આપણે દેહમાં જવાનું છે, શું રીઝન છે એ તમને અહીંયા જઈને બધું કહે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો અને તમને બધું બતાવશું. આપણે હોટલ આવશે તો હોટલમાં જે કાંઈ છે એ બતાવશું. તો જાગતા હશું તો, આમ તો જાગતો હશું કેમ કે કેબિન છે, પણ કદાચ સોફો મળી જાય તો હુઈ જાય, પછી કાંઈ નક્કી ન હોય આમાં. ને અત્યારે જો આ બારી મેં બંધ કરી દીધી છે, કેમ કે બારી ખુલ્લી હોય ને તો પાછો અવાજ બહુ આવે છે હું વાહનનો, એટલે આપણી પાસે પાછો આઈફોન છે નહીં, એટલે અવાજ બહુ આવે ને એટલે બારી બંધ કરી દીધી છે. આ જો, કેમ કે બધા કહેતા બહુ કે અવાજ બહુ આવે, આપણી પાસે આઈફોન છે નહીં અને આપણે આઈફોન લેવાનું છે ટૂંક સમયમાં, પણ થોડીક વાર લાગશે. તો હમણાં તમે અવાજનું એક્સપેન્ડ કરી દેજો, કેમ કે આઈફોન હોય એમાં અવાજ સારો આવે. આપણે આઈફોન છે અને આપણે વિવોનો ફોન છે. સારું હાલો તો કન્ટિન્યુ વિડીયો. હાલો મિત્રો, તો જો સંગીતા આવી ગઈ છે, માર્કેટમાં ગઈ હતી, તો હું હું લાવી છે એ હું તમને કહું. બકાલ લેવા ગઈ હતી એટલે હું બકાલ લાવી છે. જો હા, એટલું બકાલ લાવી છે. આ ટમેટા છે, પછી આ શું છે, ગવાર, ગુવાર, આ ભીંડો, સોળા, પાપડ એવું બધું લાવી. ખાઈ
પાપડ, મરચા મરચા લાવી હતો. ને હાલો ફેમિલી બધાને જય મોગલમાં, સીતારામ. તો
મેં હું હું તને દર વખતે મેં એક જ બોલવાનું કીધું, જય માતાજી.
જય
હાલો ફેમિલી, જય મા નહીં, બધાને જય માતાજી, જય મોગલ એમ બોલ.
જય મોગલ, બધાને જય માતાજી, જય મોગલમાં. તો અમે જો જગદીશ દેશમાં જવાના છે, તો અમે જો બકર લઈ આવ્યા માર્કેટમાંથી, તો આપણે આ બાર કાલુ દેશમાં લઈ જવાનું છે ને, તો બધું લઈ આવ્યા છે માર્કેટમાં.
તારે આવવાનું છે દેહ?
અમારે નથી આવું.
કેમ?
હે,
ના, તમે ફટાફટ આવી જાજો પાછા.
મારે તો હું તો ચાર પાંચ દી લાગી જાય.
એટલા બધા નહીં, બે દિવસમાં.
તો
જો લાલભાઈ આવ્યા દૂધ વાળા.
દૂધવાળા આવી ગયા છે, તો હાલો આપણે દૂધની ઠેલી નાખી દઈએ અહીંથી. આ તો બારી ખોલવી પડી. આ છે આપણે દૂધની ઠેલી, અહીંથી જવા દઈએ. આ જો આવી ગયા છે. આગળ દૂધ આમાં નાખી દે ઠેલીમાં, આપણે લઈ લેવું. હા જો આપણી ઠેલી આવી ગઈ છે, આમાં દૂધ આવી ગયું છે હેમાલી બેનનું, આમાં દૂધ આવી ગયું છે. આટલું ભરવું તો કેમ થાય? અહીંયા એકલાને ગમશે કે તમને મા દીકરીને
ગમે ન ગમે ન ગમે
ન ગમે તો?
ન ગમે.
હા હું બધું લઈ આવ્યું એમને. કેટલાનું આવ્યું?
પૈસા આપી દેજો મારા પૈસા વાપરી ગયા. કેટલા પૈસા વાપરી ગયા મારા
કેટલા?
આ બધા બસો રૂપિયા.
બસો રૂપિયા.
હા,
બીજું શું લેવી?
ફેફસી લાવી બોલી ફેફસી જરી આમ લઈ લો, જરી આમ ડોલમાં બબલા
ક્યાં? પણ ત્યાં તને કોણ નાખી દેવાનું કે
તો ના મૂકી દેવું પડે ને. આયા કઈ શું
દેહમાં લઈ જવાનું છે ને વસ્તુ એ બધી, પણ ક્યાં મૂકી દીધી તો આમ સેટ આમ પલંગની હેઠે. આ એક બબલાનું પેકેટ લઈ આવી ટાઈઝન. ને આ જો પેપ્સી એટલી દેહમાં લઈ જવાની છે, દેહમાં લઈ જવાની છે, બધાને દેવાની હોય ને અલગ અલગ.
આખી ડોલ ભરી ભાઈ,
કા
આખી ડોલ લઈને લઈ આવી.
પેપ્સી એ બધું લઈ આવી છે. ને આ જો સોપાટીમાંથી અમારી હાટું લાવ્યા હતા ગાડી. કા ઓલા વ્લોગમાં બતાવી છે કા આપણે આપણે સોપાટીમાં ગયા હતા ને એ વ્લોગમાં આવ્યું હતું છે. સારું હાલો તો વિડીયોમાં રહીજો ને આગળ બતાવશું તમને. કેમ કે હવે તો હું એકલો જવાનો છું અને ટાઈમ છે નવ વાગ્યાનો. તો હાલો ફેમિલી, આપણે જો દાઢી સેટિંગ કરી નાખી છે અને હવે સંગીતા જમવાનું જમવાનું બની ગયું કે નહીં?
હા,
જમવાનું અહીંયા બની નાખ્યું, પણ કાંઈક તૈયાર કરે છે. શું ગોત છે? બાસ્કો ગોતે છે. અને આપણે જો કૃષ્ણા બેકરીમાં ગયા હતા ને તો આ લઈ આવ્યા એક ચોકલેટનું પેકેટ છે અને ક્રેકજેટ અને ઓલું કાંઈક છે ગુડ ડે. સારું હાલો તો હવે હું થોડુંક નાહી નાખું અને પછી આપણે જો આ લેંગો ટી શર્ટ પહેરીને કેબિનમાં બેઠી જવાનું છે, એટલે ગરમી ન થાય એટલે લેંગો ટી શર્ટ રાખ્યું છે. બાકી આપણે ભાઈ ત્યાં દેહમાં જઈ અને નાહી ધોઈને પછી આપણે કપડાં બદલાઈ નાખીએ. સારું હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તો હું નાહી આવું પહેલાં. હા જો ગોતે રાખી અહીંયા બધું.
બાસકા ગોતે. મિત્રો, આપણે ગાયત્રીમાં આવી ગયા છીએ અને બસ હજી આવી નથી, કેમ કે હજી નવ વાગ્યા નથી, તો નવ વાગે બસ આવશે. તો આપણે જો અહીંયા જે કપડાની દુકાન જો હજી બધી ખુલ્લી છે અને આપણી બસ જો અહીંયા આવવાની છે, અહીંયા ઊભી રહે એક્ઝેક્ટ. તો સારું હાલો, આપણે નાહી ધોઈને પછી નીકળી ગયા હતા. ટી શર્ટ ને એવું પહેરી લીધું છે, કપડાં બદલાઈ નાખ્યા છે. ટી શર્ટ હોય તો ગરમી ન થાય ને એટલે. સારું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહી ગયો. આપણી બસ આવી ગઈ છે, બે રજવાડી છે ભાઈ. જો ઓલી રજવાડી ઉપડી ગઈ છે, આપણે બસમાં બેઠી ગયા છીએ. હાલો ઉપાડી વિડીયોમાં રહીજો, બધું બતાવશું તમને. આ છે આપણી બસ, આપણે બસમાં બેસી ગયા છીએ. જો હવે હાલો મિત્રો, હોટલ આવી ગઈ છે ને તો આપણે આઈસ્ક્રીમ લઈ લીધી છે. આ જો આઈસ્ક્રીમ, આ હોટલ છે ભાઈ, હોટલ સાઈ. જો બસો ઊભી છે, આપણી રજવાડી આમ ઊભી છે. તો આપણે પવા પહોંચી ગયા છીએ અને નેહવાડ ચોકડી વટી ગયા છીએ. તો હવે આપણે જઈએ સીધા ટીમ. જો નેહવાડ ચોકડી વટી ગયા. હવે તો ફેમિલી, આપણે બસમાં છે ને ભાઈ સોફો મળી ગયો છે ને તો નીંદર બહુ આવી ગઈ હતી. તો અત્યારે જો આપણે ટીમ્બી ઉતરી ગયા છીએ અને અહીં છે ટીમ્બી બસ સ્ટેન્ડ અને આ છે પાટી માણસોનો રસ્તો. આપણો સામાન જો એક ઠેલો છે અને બાસ્કું છે આ. સારું હાલો, તો વિડીયોમાં રહી ગયો, હવે ઘેરે જઈને તમને મળી. આ છે ભાઈ અમારા ગામની બસ, અંજની પુત્ર. આ અંજની પુત્ર છે ભાઈ, અમારા ગામમાંથી હાલે છે. અત્યારે અહીંયા ટીમ્બી આવી ગઈ તો છે ને અંજની પુત્ર. હાલો ફેમિલી, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવ્યા ને તો અમારા બા જો અહીંયા ગોદડું ને એવું સીવતા હશે. તો આ ગોદડું સીવતું બાપુજી અહીંયા તો બેઠી ગયા છે નાહી ધોઈ. અને આપણે ઠેલો અને મારા બા છે ને એ રસોડામાં ચા બનાવે છે. અને આ જો પતરા ને એવું નાખ્યું છે.
મારા બા ચા બનાવે છે અને આ રોટલી મારી હાટું બનાવી નાખી કાબા કે રોટલી બનાવી નાખું. બસમાં હતો ને જ્યારે ફોન કર્યો હતો. તો હારું હાલો, આપણે પેલા છે ને નાસ્તો કરી લઈ અને પછી અહીંયા દેહમાં આવવાનું રીઝન શું હતું એ હું તમને બધું કહું છું. અને બસમાં ભાઈ આપણે બેઠા હતા ને તો પછી સોફો મળી ગયો હતો તો સુઈ ગયા હતા. મારે તો હતું કેબિન બરાબર, પણ સોફો મળી ગયો પછી નીંદર આવી ગઈ હતી એટલે બીજી હોટલ આવી તો ખબર જ ન રહી. પછી એમનો હું તો જ રહ્યો હતો ત્યારે ટીમ્બી ઉતરે ને ત્યાં સુધી. સારું હાલો, હું પેલા નાસ્તો કરી લઉં અને પછી આપણે મળીએ ને પછી હું તમને કહું કે ભાઈ રીઝન શું હતું બધું અહીંયા આવવાનું દેહમાં. જો તીખી રોટલી અને અથા છે આપણી. તો હવે પેલા આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. અત્યારે સકલીનો માળો છે ને, તો અહીંયા ત્યાંથી જો આ બસ અહીંયા આવ્યું છે. નાનું આમ તો છે, જુઓ કેવું બેઠી ગયું, એ ઉઠતા શીખ્યો નથી. હા, નાનું એવું છે. અને અહીંયા જો માળો છે, એમાં હજી એક છે. આ શીખલે જો ભલે રેખા એક માળામાં હજી જો ડોકા કાઢે. હલો ફેમિલી, તો આપણે જો ગરમી બહુ થતી હતી ને તો નાહી નાખ્યા છે ને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. કપડાં બીજા પહેરી લીધા આપણે, ટી શર્ટ ને એવું પહેરી હતું એટલે. તો હવે આપણે દેહમાં આવવાનું રીઝન શું હતું એ હું તમને કહું છું કે આપણે વાલી દીકરી યોજના આવે ને એ ફોર્મ મારે હેમાલીનું ભરવાનું હતું એટલે હું આવ્યો છું એકલો અને હેમાલીની છે સુરત. તો આ જો એના કાગળિયા બધા તૈયાર કર્યા છે. આ ફોર્મ છે એનું અને આ બધી વસ્તુ છે, આધાર કાર્ડ ને એવું બધું દેવું પડે ને આપણું એ. અને અમારા બા જો અહીંયા રોટલા બનાવી રાખ્યા છે હવે. તો શું છે કે હવે બપોર થઈ ગયા છે, તો સાડા અગિયાર વાગી ગયા છે, તો હવે અત્યારે નથી જવાનું. હવે બપોર પછી આપણે ટીંબી જઈ આવીશું અને ટીંબી ફોર્મ ભરવાનું છે. અહીંથી અમારા પાટી માણસાથી પાંચ કિલોમીટર થાય છે, ત્યાં જવાનું છે. તો હવે આજનો વીડિયો આપણે અહીં પૂરો કરીએ. તો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો અને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.